આજે ખાસ કરીને વિધાનસભાની અંદર કાળા જાદુ અને બ્લેક મેજીક અને અંશદા સામે જે કાયદો અમલમાં મુકાય એના માટે પસાર થયું છે તો અમે એને આવકારીએ છીએ અને સરકારને અભિનંદન આપીએ છીએ અમારી તેત્રીસ વર્ષથી માંગ હતી કે અંશદા સામે કાયદો બને જે આજે પરિપૂર્ણ થતાં અમે ખૂબ રાજીપો અનુભવીએ છીએ અને લોકો છે હવે આ જે ભુવા બાપા પાદરીઓ મૌલવીઓ કે મુંજાવરો જે લોકોને શારીરિક માનસિક આર્થિક છેતરપિંડી કરતા હતા એ બંધ થશે એના પર કાયદાની લગામ આવશે ભ્રામક જાહેરાતો એની પર લગામ આવશે કોઈને સર્પ સર્પકડીયો હોય તો એનું ઝેર ઉતારવાના થઈ ઈ પણ આમાં કાયદામાં લીધું ઈ પણ અંકુશમાં આવશે એટલે આ કાયદા પસાર થવાથી સર્વાંગી રીતે લોકોનો ફાયદો થશે લોકો જે છેતરા થતા એ પ્રવૃત્તિ પણ બંધ થશે અમે આવકારી છીએ એટલા માટે કે નવાંગતુક વિચારો જે એકવીસમી સદીમાં આપણું પ્રયાણ છે એમાં સરકારે પહેલ કરી છે માનવીને અંધશ્રદ્ધાથી બરબાદી અને પાયબાલી મેળવી છે આ બધી હકીકત જોતા કાયદો પસાર કરતા લોકો સુખાકારીતાનો અનુભવ કરશે અને લોકો પુરુષાર્થ અને વાસ્તવવાદી બનશે અને માનવતાવાદી બનશે એવો અમને વિશ્વાસ છે એટલે આ કાયદો અમલમાં આવવાથી પાસ થવાથી અને જલ્દીમાં જલ્દી અમલીકરણ થાય લોકો સુધી પહોંચે એ પણ અમારી નેમ છે જાતા તેત્રીએ તેત્રી જિલ્લામાં લોકચળથી લોકોને માહિતગાર કરશે પોલીસ સ્ટેશનની અંદર પણ અમલીકરણ થાય અને કોઈ પણ વ્યક્તિ ભોગ બનેલો હોય એને એફઆઈઆર દર્દ થઈ જાય એના માટેના અમે કાર્યક્રમો આપવાના છે અમે આ વિધેયક પાસ થતા ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ